હાલો, જય માતાજી બધાને, માતાજી હું સારું કરે. તો કેમ છો બધા? મજામાં છો? મજામાં થશે. અમે પણ મજામાં છીએ અને અમે જઈ રહ્યા છીએ વાડીએ. તો અમે વાડીએ જઈને મને બતાવશો કપા કેવો છે. તો હાલો, અમે વાડીએ પૂજી ગયા છીએ હવે. ને તો હવે વાડીએ પૂજી ગયા છે એટલે પહેલાં સોડા પીવાની છે, તડકો છે એટલે થોડો પછી તમને બતાવીશ વાડીનો લુક બધું કેવું છે. મસ્ત લીલું નાગેર જેવું થઈ ગયું છે. તો આપણો નાનો નાનો કપા અત્યારે આવ્યા હતા અને અત્યારે પાછા આવ્યા છે. તો અમે સોડા હવે પી લેવી. હાલો, અમે સોડા પી લીધી છે હવે ને અમે આવી ગયા છીએ અમારા કપાસમાં. ત્યાં અમારો કપાસ છે, તમે જોઈ શકો છો. અમારી સુંદર મજાની વાડી છે. અને તો મિત્રો, આપણે હવે શીભડા ગોચ્યું, શીભડામાં હોય તો તમે જોઈ શકો છો, વેલા તો ઘણાય છે જો ને, પણ અહીંયા જો શીભડું હોય તો છે, પણ આવડું કમથું છે એટલે એવડું ન તોડાય, થોડુંક મોટું થવા દેવાય પછી તોડાય. એમાં છે તો ખાવાના છે, તો એને હોય તેને મારે એકને જ ગોતવાના છે શીભડા. તો મિત્રો, શીભડાનું શાક હોય તો થાય, ખાટું શીભડું જો આવું હોય ને તો, આવું શીભડું હોય ને તો એનું શાક થાય. ને આપણે લેવાના છે કુણા કુણા શીભડા છે ને, કૂણું હોય તો લઈ લ્યો. તો આ અમારી બધી વાડી છે, કે મસ્ત મજાની છે વાડી. તમે કહેતા હતા ને ક્યાં છે ઓલું કૂણું શીબડું કહેતા હતા ને? તે હું આ ધક્કો ખવાઈ રહ્યો છે.
આ જો બાંગનો મુકાયો પાકો.
હા, ઓહો, હા.
ઓહો મોકા.
<laughs> નહીં પાકી જાય ઓ કે તો એ શીબડા ગોતે છે, તમે જોઈ શકો છો.
હા, બકા મોકા મોકા સુવા કામ કરે.
તો હા, એ બતાવી દો શીબડા. તો તમને શીબડા બતાવું છું. ને શીબડાનું બી લેવું હોય તો કોમેન્ટ કરજો કે અમારે જોઈએ છીએ એવા શીબડાનું બી, તો તમને બતાવું છું શીબડા.
સો આ થોડુંક નાનું છે અને આ અહીંથી થોડુંક મોટું છે અને એક ચીપડું અહીં પડ્યું છે. તો અહીંયા બધા જ વેલા નાખ્યા છે ને આપણે ભાગમાં તો શીપડું કૂણું કાંઈ છે નહીં. ઠેક જડી ગયો. હાલો ભાઈ, આપણા ભાગમાં હતું જેવું તેવું, એ મેં તોડી લીધું છે. તો આવડું ગમતું જડી ગયું છે, તો એને હું ખાઈ જઈશ અને હું એને આપવાની નથી, કેમ કે એને કંઈ ગોતાયું છે નહીં. આમાં એને માવો ખાધો છે એટલે કંઈ ચીબડું દેવાનું નથી થતું એને. હા, કરવું હે કે મીઠું મીઠું જાવ ભાઈ.
હા, બંધ કર્યું પાછો કેમેરો કર્યો.
જોઈ લીધો બધું એને જો
આગળ કરી કેમેરો.
કપાસ. તો મિત્રો જ્યાં ગટરમાં હોય પાણી હોય ત્યાં હેલું જાય જો તમે જોઈ શકો છો. વરસાદ વરસતો હોય એટલે જાયા બે બાજુ ને એ શીપડું ગોતીને જાય. તો જ્યાં કપ્પા મોટો મોટો થઈ જાય ને તો આમાં પછી ભૂંદરા ને એવું હોય તો પછી આમાં ગરાય નહીં કર ભૂંદરા મારી દો ધૂંધું. આમાં કપા નીકાળે તો આવે મજા.
આમાં ભૂંગળા ન હોય, આમાં ઘસકો મૂક્યો.
તોય ભૂંદરા આવી જાય, તમને ખબર છે મિત્ર. જો અહીંયા મસ્તીનું છે એક નાનું કૂણું મને જડી ગયું છે તે બીજું. તો આજ તો આપણે છે ને ડીટમોર કરી લેવાના છે, પછી જઈને ફ્રીજમાં મૂકી દેવાના છે. તો જઈને આપણે ફ્રીજમાં મૂકી દઈશું. જો કેવી મસ્ત વાડિયું થઈ ગયું છે.
આ
હવે ના ઓલો ગુવાર નહીં ઉતારવાનો
શું કરે?
પછી ન હોય. તો અહીંયા મિત્રો અમારો ડાર છે, તમે જોઈ શકો છો પાણી ભર્યું છે. હા જો સંભળાણું ને તો ડારમાં પાણી છે. તો આપણે હવે ગુવારને એવું બધું ઉતારવાનું છે. તો હવે તમે ફોન ચાલો ને હું ગુવાર ઉતારી લઉં. ચાલો મિત્રો, અમે ગુવાર ઉતારવા જઈએ છીએ. હવે સોળી ઉતારવાની.
તો આમાં મિત્રો કો સોળી છે, આમાં પણ સોળી નથી તારે ઉતારવાની આપણે. સોળી, મગ, સોળી છે, મગ છે અને તલ હોય તે છે. આવો આ બાજુ આવો. આ તલ છે, તમે લાવતા નહીં.
હવે
આમ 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 ન કરે ને, એક લેવું પડે. હલાય હલાય ન કરતા. તો તમે તો આ બાજુ આવી જાવ, આ બાજુ, કારણ કે આ બાજુ મકાઈ છે. તો જાય મકાઈ છે, પણ જે છે ને ડોડા પાક્યા નથી. તમે જોઈ શકો છો અહીં જે કૂણું કૂણું છે. અહીં આવો બતાવો ને.
ના આમ
ના, ન બતાય.
આમ
તો મિત્રો એને ઉતારવામાં તકલીફ પડે છે, એનથી હરખો ઉતરતો નથી, કારણ કે આમ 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 હલાય જ રાખે છે, એટલે થોડોક ડગમગ ડગમગ આવશે. અને આપણે ગુવાર ઉતારવાનો છે, તમે ચાલો પણ. તો મિત્રો હું ગુવાર ઉતારી લઉં હવે. તો આપણે કાંઈ લાયા તો નથી બીજું વાડીએ, ઓલા પણ ઓલું પડ્યું છે ને આપણે લાવ્યા. આપણે હાથ આઠ અહીંયા મોટ છોડવો રહી ગયો જો અહીં. તો આપણે મિત્રો આમાં ઉતારી લઈશું, કારણ કે ઝબલું વાડીએ પડ્યું છે. હા, ભારે પડ્યું. તો તમે હા હરખો ફોન ચાલી રાખજો. ગુવાર ઉતારી લો. તો આપણે ગુવાર ઉતારી અને ગઢો ગુવાર હોય ને તો આના ગુવારિયા ઢોકળા હોય તો થાય મિત્રો, બનાવજો ગુવાર તમારે ગઢો હોય ને પડામાં. તો હું હવે આમાં લઈ લઈશ ગુવાર. એટલા છોડવા છે હે. તો આ છે મકાઈ, જો મક્કા મક્કા, કારણ કે એમાં બે આવે, મકાઈ આવે ને મકોઈ આવે. મકાન દાણા મોટા હોય ને મકાઈ હોય ઝીણી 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 ઝીણી. આ જો મગ પાકી ગયા છે.
તો આજે અમારે રજા હતી ને એટલે અમે આવી ગયા છીએ વાડીએ. અને ગુવારનો છોડવો વહી ગયો પાછળ, અંકર વહી ગયો સાહેબ. આપણે આજ વાડી આવ્યા છીએ એટલે બધું ડીટમોર કરી લેવાનું છે. આમાં થોડીક જ છીંગ હતી. તો હાલો, તો આપણે મિત્રો આમાંથી ભીંડો નથી ઉતારવાનો આપણે. અહીંયા મસ્ત ગુવાર છે, તો અહીંથી ગુવાર થોડોક ઉતારી લઈશું. હવે ગઢો ને કૂણો ને બધું મિક્સરમાં ઉતારશું. ઓલું ના જબલું પડ્યું લાવો ને. હા, પણ ત્યાં આવવાનું જ છે, પણ અહીંયા મારા હાથમાં નહીં હમાતું ને. તો આપણે મિત્રો આજે ગુવાર ઉતારી લેવી, પછી રજા હોય ત્યારે આવવાનું થશે. ટાઈમ હોય તો, થોડું જાજુ સીવવાનું હોય તો નહીં આવવાનું થાય, તો પછી કપા વીણવી, પછી કાં સુધીમાં તો આવી જઈશું. ને ગાય માતાજી આ બાજુ બાંભરે છે, ટાઈમ થઈ ગયો હોય હવે દોવાના એટલે બાંભરે. તો ગુવાર તો પવનનો પડી ગયો છે, વરસાદમાં આવી ગયો હતો ને તે જોઈ શકો છો તમે. તો અમે હવે ગુવાર ઉતારી લીધો છે. તો હારી હારી શીંગું છે ને તે ઉતારું ઉતારું થાય તો શીંગું ઉતારી લેવી થોડીક. તો હવે મેં જબલામાં નાખી દેવી. એ હું ખાધું જો એને ગોત્યું નહીં ને અત્યારે ઝપટ બોલાવો શીબડામાં.
રાખું છું કેવું છોકરું છે.
આ બે હાથે ચાલો. હા, એને ગોત્યું જવું ગడ్ડા જેવું.
બતકા જેવું.
હા, ને આ
મેં ગયું.
કોઈને ગોત્યું? મેં ગોત્યું. ચાલ રાખો એ ચાલુ ને લે હજી ચાલજો ઘડીક હો.
બકાલું ઉતરી ગયું છે ને શીવડા ખાવાનું શરૂ થઈ ગયું.
હવે તો શીપડા ખાવાનું ચાલુ થઈ ગયું છે. તો ફરીને એક વખત વાડી અમારી બતાવી દેવી તમને. પછી વાડીએ જ્યારે આવશું ત્યારે બતાવશું વાડી. અને આ છે અમારા બાપુજીની અને અમારા સાસુ મમ્મીની ઝૂંપડી. અને આ છે લીમડી ઝૂંપડી. અને આ છે અમારે સુંદર મજાના ઝાડવા.
આમ દાદી હોય આવે.
અને આ બનાવી છે કુંડી. તો પછી કુંડી ભરવાની તાજી તાજી બનાવી જ છે હજી. તો વાસરું ભાંભરે છે જો. આ બાજુ છે કૂવો. તો નાઠેઠ આપણે જાતા નથી, આખો ભર્યો હોય છે ત્યારે જઈશું, સારો વરસાદ થાય તો. તો એ જો હવે શીપડા ખાય છે. અને અમારી ગાડી જો અહીંયા પડી છે, તમે જોઈ શકો છો. અને મારા માતાજીના નામ લખેલા છે, તો જય માતાજી. હાલો હાલો મિત્રો, હવે આપણે બકાલું બકાલું બધું ઉતારી લીધું છે અને તડકી જેવી તેવી હતી. અને શીપડા ખાઈ લીધા, ગોળો ઉતારી લીધો, આપણી વાડી જોઈ લીધી. કપા આવડો આવડો હતો ત્યારે આવ્યા હતા. અને હવે આપણે જઈએ છીએ ઘરે. તો સને લાયક, શેર, subscribe કરજો અને સપોર્ટ કરજો. તમારા સપોર્ટ વિના કાંઈ થવાનું નથી. તો જય.